ઉપર આપણે એકત્રિત થયા છે માતાજીની આરાધના કરવા માટે. યુનાઇટેડ વે વર્ષો વર્ષથી આ ગરબાનું આયોજન કરી રહ્યા છે અને આપ સર્વે જાણો છો કે જ્યારે જ્યારે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે વ્યવસ્થિતપણે બધી વ્યવસ્થા કરવામાં આવે છે. છતાં બી આ વર્ષે વરસાદનું જે વિઘ્ન આવ્યું અને એના લીધે અઢી મહિના ઉપરથી આખી ટીમ જે મહેનત કરી રહી હતી એ છેલ્લા ત્રણ દિવસમાં જે વરસાદ પડ્યો એની અંદર માત્ર યુનાઇટેડ વેનો ગ્રાઉન્ડ નહીં પણ વડોદરાના દરેક રહ્યું છે અને એ પ્રોબ્લેમને દૂર કરવા હંમેશ પ્રયત્નો કર્યા છે અને આપ સર્વેએ અમને સાથ આપ્યો છે. માતાજીના ગરબા માટે દરેક જણ પોઝિટિવ રીતે પ્રયત્ન કરી રહ્યું છે અને અમે એટલી ખાતરી આપીએ છીએ કે કાલે વરસાદ નહીં પડે તો અમે દિવસ દાસ આ મહેનત કરી અને આ ગ્રાઉન્ડ વ્યવસ્થિત થઈ જાય એ એ બધા જ પ્રયત્નો કરીશું, એની હું ખાતરી આપું છું. હા, વરસાદ પડે કોઈ બી વસ્તુનો પ્રોબ્લેમ અને નિવારણ હોય છે જ અને અમે નિવારણ લાવીશું. તમારો સાથ સહકાર એમાં જોઈશે. આજે આ આટલી મોટી સંખ્યામાં.
રાધા ઝૂમે આખું ગામ જોને મેઘા.